કોટે મોર ટહુકિયા ન વાદળ ચમકી વીજ, મારા મારા રુદાને રાણો સાંભળ્યો. અરે રે ઓલી આવી અષાઢી બીજ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથની આજ રથયાત્રા મહોત્સવ છે. સૌ મિત્રોને આજે અષાઢી બીજના જય શ્રી કૃષ્ણ અવતાર રામદેવપીર બાબારી. મિત્રો, આજકાલ તો ઘણું સમયની અંદર ઘણું બધું કહેવાનું બાકી છે. મિત્રો, સહન શક્તિ કરીને આજે પણ જય જગન્નાથના ઘણા વિચારો અને સુવિચારો સાંભળી અને મિત્રો, આ દુનિયાની અંદર કહેવત છે કે આજે બધા સતને માનજો અને સતયુગ છે કે કળિયુગ છે, પણ આજે હાજરા હાજુર જગન્નાથ છે. મિત્રો, કહેવત છે કે જેને જે કરવું એ ભલે કરે, પણ સત્ય ક્યારે ન ભૂલતા. એ કહેવત છે કે આજે પણ હજારો મંદિર, હજારો ધામ છે, પણ જય જગન્નાથ માથે મંદિર માથે કહેવત છે કે ગમે તે બાજુ પવન ફરકતો હોય, વિરુદ્ધ દિશાની બાજુ આજે જગન્નાથની ધજા ફરકે છે. એટલે મિત્રો, જે સહનશક્તિ થાય એટલી હંમેશા જીવનની સહનશક્તિ કરી લેજો. મિત્રો, સત્યની જ હંમેશા જીત થાય છે. બાકી સમય સંજોગ બધાને જે કર્મ કર્યું ને એ વહેલા કે મોડા દરેકને સમય એકવાર ભગવાન આપે છે. પછી જુવાનીમાં આપે, નાનપણમાં આપે કે ઘડપણમાં આપે, પણ જે તમારા કર્મ કર્યા એ ભોગવવા જ પડશે. મિત્રો, હું તો કહેવું માગું છું કે બાળપણ, જુવાનીપણમાં ગમે એટલું દુઃખ ભોગવી લેજો, પણ ઘડપણમાં તમારું માન સન્માન મળે એવું હંમેશા આ કુદરત કહે છે. બાકી દરેકનો હિસાબ આજે ઘણું બધું કહેવું છે અને ભગવાને આજ સુધી લાજ રાખી છે અને ભગવાન ભરોસે જ જીવ્યા છે. કારણ કે આજે મિત્ર, દોસ્તી, સગપણ, ભાઈ બધા બધી રીતે બધાની જિંદગી જીવી રહ્યા છે, પણ આપણે જિંદગીની અંદર શું કરવું એના નિયમો હંમેશા તોડવા નહીં. અરે, ઘણું બધું આ જિંદગીને જોવા મળ્યું છે, ક્યારે દુઃખો પડ્યા ત્યારે, અને ઘણા ઘણા માણસો પણ આપણને જોવા મળ્યા છે મિત્રો. એટલે આજે રામદેવ પીર કૃષ્ણ જગન્નાથની અષાઢી બીજ છે. એટલે આજે મિત્રો અષાઢી બીજના દિવસે થોડો ઘણો વરસાદ પણ થવો જોઈએ એવો આ કુદરતનો ન્યાય છે. એટલે મિત્રો, ગમે એ કામ કરજો તો પહેલાં કુદરતથી ડરજો અને પછી જ આગળ ચાલજો. એ જ સાચો ધર્મ છે. બાકી ધર્મ તો બધાય પાળી રહ્યા છે, સેવા બધાય કરી રહ્યા છે, પણ કર્મ, ધર્મ અને સેવા અને મતલબ આ વહેલા મોડા કુદરત બતાવે છે. એટલે મિત્રો, મારે RJ GARVI GUJRAT YouTube channel છે અને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં આજે પણ 1000થી નીચા ફોલોવર કે સબસ્ક્રાઈબ નથી. એટલે મિત્રો, થોડું ઘણું માન સન્માન છે અને હજુ ભગવાન ઘણી દુઃખોની કષ્ટી કરીને હજુ ઘણા બધા માણસોને આપણે સાચવવા છે ને જોવા છે અને આ દુનિયા કાંઈક દુઃખોમાંથી જોવા મળી છે. મિત્રો, બસ વધારે કંઈ કહેવું નથી, કારણ કે દુનિયા જોવાની બહુ મજા છે. બાકી ધર્મ, પાઠ, પૂજા, તિલક બધું બધું કરી રહ્યા છે, પણ આજે કુદરત તમારી પાસે સાચો ન્યાય જરૂર આપે છે. જય જગન્નાથ, જય રામદેવ પીર, જય રણછોડરાય.